તમારી સાથે આજ મુદ્દે સંવાદદાતા ઋષિ જોડાઈ ગયા છે. ઋષિ, જે પ્રમાણે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને આગામી સમયમાં પણ ગરમી વધવાની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાજકોટનું જે આરોગ્ય તંત્ર છે તે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. તેમના દ્વારા શું અપીલ કરવામાં આવી છે રાજકોટવાસીઓને?
આગામી દિવસોમાં Rajkot શહેરમાં હીટવેવની શક્યતા છે. Rajkot મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર અત્યારે સતર્ક બન્યું છે. આપણી સાથે સીધા જ લાઈવમાં વાતચીત માટે જોડાયા છે ડોક્ટર જયેશ વાકાણી, જે રાજકોટના આરોગ્ય અધિકારી છે. જે હીટવેવની આગાહી છે તેના પગલે Rajkot મહાનગરપાલિકા દ્વારા શું તૈયારીઓ?
જી, આગામી બે દિવસ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે આઈએમડી, એની બે દિવસની આગાહી છે, જે અનુસંધાને Rajkot મહાનગર વિસ્તારમાં અને Rajkot જિલ્લામાં પણ તાપમાન છે એ આગામી છવ્વીસ અને સત્યાવીસના દિવસોમાં ચાલીસ ડિગ્રીની આસપાસ છે જવાની શક્યતા છે નોંધાયેલી છે. એ અનુસંધાને લૂ લાગવાના કેસીસ ના વધે અથવા લોકોને લૂથી બચી શકાય એ માટે છે અપીલ કરવામાં આવે છે. બની શકે તો લૂના લક્ષણો છે અને લૂથી કેમ બચવું વગેરેના ઉપાયો છે અમારા Rajkot મહાનગરપાલિકાની જે એલઈડી સ્ક્રીન છે એના દ્વારા વ્યાપક રીતે લોકોને જનજાગૃતિ ફેલાય એ અનુસંધાને એમાં પ્રદર્શિત કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત દરેક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પણ ઓપીડી માટે મેડિકલ ઓફિસરને ખાસ સૂચના આપી આપવામાં આવી છે કે બપોરના સમયે હીટવેવ અથવા લૂ લાગવાના કિસ્સા જો નોંધાય તો તાત્કાલિક છે એની નોંધણી કરવી અને તાત્કાલિક સારવાર મળી રહે એની વ્યવસ્થા કરવી. આ ઉપરાંત પીડીયુ અને પીકેચ હોસ્પિટલમાં પણ ઇમરજન્સી છે એના કેસીસ છે એ નોંધાતા હોય છે, તો એમને એમની સાથે પણ સંકલન છે એ કરવામાં આવેલું છે. આ ઉપરાંત એકસો આઠ છે એમાં પણ લૂ લાગવાના કિસ્સા છે સામે આવે તો એકસો આઠના ડિસ્ટ્રિક્ટ મેનેજર સાથે પણ અમે સંકલન કરીને આગામી દિવસોમાં જો આવા કિસ્સા નોંધાય તો કયા હોટસ્પોટ એરિયામાં વધારે કિસ્સા નોંધાય છે વગેરેની માહિતી છે એકઠી કરી રહ્યા છે. હાલમાં બે દિવસ માટે આ હીટવેવની આગાહી છે, તો અનુસંધાને લોકોને એક ખાસ અપીલ કરી છે. લૂ લાગવાના લક્ષણો શું છે તો લોકોને જણાવવા માંગીએ છીએ કે લૂ લાગવાથી શું શું થઈ શકે. તો સૌપ્રથમ તો પરસેવો છે, શ્વાસ ચડવો, હાંફ ચડવો, શરીરમાં કળતરનો અહેસાસ થવો, માથું દુખવું, ચક્કર આવવા, ઉલટી ઉબકાનો અહેસાસ થવા, આ ઉપરાંત આ સ્નાયુ છે એમાં કળતર છે અને ક્રેમ્પ્સ આવવા વગેરે લક્ષણો છે જણાય જણાતા હોય છે. જ્યારે એક્સ્ટ્રીમ હદ ઉપર જ્યારે આ લૂ લાગે છે ત્યારે ઘણી વખત છે એ વ્યક્તિ બેસુધ અથવા બેચિત થઈને પડી પણ જતા હોય છે અને અકસ્માત થવાની પણ શક્યતા હોય. તો આવા લક્ષણો જણાય તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. આ ઉપરાંત જો સીધા તડકામાં હો તો આપણે છાયા છાયાવાળી જગ્યાએ છે જવાનું છે એ પ્રયત્ન કરવો જોઈએ. બની શકે તો શું શું સાવધાની રાખવી જોઈએ? તો ખાસ કરીને અત્યારે લૂ લાગવાની શક્યતા હોય આગામી દિવસોમાં બપોરના સાડા બારથી બે અથવા અઢી વાગ્યા સુધી સીધો તડકો છે એ આવતો હોય છે, તો જરૂર જણાય તો જ ઘરની બહાર નીકળવાનો આગ્રહ રાખવો અથવા છાંયડાની અંદર જ કામ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. બિનજરૂરી છે રસ્તા ઉપર નીકળવું જોઈએ નહીં, અને જો નીકળવાનું થાય તો ખાસ કરીને ટોપી, મફલર ટોપી ઉપરાંત ગોગલ્સ અને આખી બાયના કપડાં છે એ પહેરીને જ બહાર નીકળવું જોઈએ. બની શકે તો હળવા વજનમાં હળવા અને સફેદ અથવા કોટનના વસ્ત્રો છે પરિધાન કરવા જોઈએ. બની શકે તો આછા કલરના કપડાં છે પહેરવા જોઈએ. આ ઉપરાંત આંખને રક્ષણ માટે ગોગલ્સનો પ્રયોગ કરવો ખૂબ જ હિતાવહ છે. ખાસ કરીને જે લોકોને બીપી, ડાયાબિટીસ અને યકૃત, લીવર કે કેન્સરની કોઈ પણ આ લાંબા સમયની ક્રોનિક બીમારી હોય તો એવા લોકોએ બની શકે તો આવા વાતાવરણમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને પુષ્કળ પ્રમાણમાં પાણીનું સેવન છે દરેક વ્યક્તિએ કરવું જોઈએ અને પોતાની જાતને હાઇડ્રેટ રાખવા જોઈએ. ખાસ કરીને હીટવેવનો શિકાર છે એ મોટાભાગના છે ઇન્ડસ્ટ્રીયલ અથવા શ્રમિકો બનતા હોય છે, તો ખાસ કરીને શ્રમિકોને એવી સૂચના આપી શકાય કે બની શકે તો ઠંડા સમયે ખાસ કરીને શ્રમ રિલેટેડ કામ છે એ કરવું જોઈએ. બપોરના સમયે એમને આરામ અને ઠંડકવાળી જગ્યા અથવા છાંયડાવાળી જગ્યામાં આરામ આપવો જોઈએ અને પછી જ બે થી અઢી વાગ્યા પછીના સમયમાં પછી પુનઃ કામ પર લાગવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને સગર્ભા, ધાત્રી બહેનો અને વડીલો અને વૃદ્ધો ઉપરાંત બાળકોએ પણ ખાસ કરીને આ સમયમાં તકેદારી રાખવાની છે. અને વારંવાર જે છે હજી કહું છું કે ઠંડા પીણા, અતિશય ઠંડા પીણાનું સેવન કરવા કરતા પોતાના શરીરને તડકામાંથી આવીને તાત્કાલિક ઠંડા પીણા અથવા ઠંડા પાણીથી નાહવાને બદલે થોડી દિવસ થોડો સમય માટે પોતાના શરીરને રૂમ ટેમ્પરેચર ઉપર એક્લેમેટાઇઝ એટલે કે ત્યાં ને ત્યાં જ રહેવું અને પછી થોડા સમય પછી જે ઠંડુ કે અતિશય ઠંડા પાણીથી નાહવો છે એનો આગ્રહ રાખવો જોઈએ. જેનાથી તમે છે એ હીટ ઘણી વખત જે છે મોટા ટેમ્પરેચરથી ઓછા ટેમ્પરેચરથી વધારે ટેમ્પરેચરમાં જઈએ તો બેભાન થવાની શક્યતા હોય છે, તો આ પણ પ્રકારની જે તકેદારી છે એ રાખવી જોઈએ.
સાહેબ, ખાસ ઠંડા પીણાની વાત આવી ત્યારે ગોલા ખાય છે લોકો અને ઠંડા પીણા બેફામ પીવે છે ગરમીથી બચવા માટે, પણ સેક્રીન વાળા ઠંડા પીણા ન પીવા જોઈએ. એક ખાસ ડ્રાઈવ આરોગ્ય વિભાગ દ્વારા પણ કરવામાં આવશે.
જી, આ હાલ જે છે અમારી એ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા જે છે એ ખાસ કરીને અત્યારે ઘણી વખત છે શેરડી અથવા ઠંડા પીણાના મોટા સ્ટોલ છે એ લાગવાની શરૂઆત થઈ ગઈ છે, તો અમારી ફૂડ ડિપાર્ટમેન્ટને પણ તૈયારીના ભાગ સ્વરૂપે ખાસ કરીને કેરીનો રસ જે છે આર્ટિફિશિયલ જે મંડપ બનીને બનાવતા હોય છે જે કેરીનો રસ, ત્યાં પણ દરોડા પાડવાની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત હાલ જે છે ગોલાવાળાને ત્યાંથી સેમ્પલિંગ પ્રોસિજર છે એ શરૂ કરવામાં આવશે. બે ત્રણ દિવસ પહેલા જ એક મોટું કારખાનું છે એ ઠંડા પીણાનું કે જેમાં સેકરીન પુષ્કળ માત્રામાં વપરાતો હતો, એને પણ જથ્થો છે મોટી માત્રામાં જથ્થો છે એ સીઝ કરવામાં આવે છે અને આગામી સમયમાં આવી કાર્યવાહી શરૂ જ રહેશે.
ચોક્કસથી આ હતા Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી. લોકોને સ્પષ્ટ સૂચના છે, બપોરે સાડા બાર થી બે વાગ્યા સુધી જરૂર સિવાય ઘરની બહાર ન નીકળશો. ખાસ કરીને વૃદ્ધો અને બાળકોને સખ્ત સૂચના છે. જો વાત કરવામાં આવે Rajkotમાં તો જે રસના ચીચોડા છે તેમને પણ જે લોકોને વિનંતી કરવામાં આવી રહી છે કે સેક્રીન વાળું ઠંડુ પીણું આપ ન પીશો અને ગરમીમાંથી ઘરે આવ્યા બાદ તુરત જ એટલે કે દસ મિનિટની અંદર ઠંડા પાણીનો ઉપયોગ કે ઠંડા પીણાનો ઉપયોગ ન કરશો. જી.
જી ઋષિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતીઓ હવે